અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બીજા કાર્યકાળમાં સત્તા સંભાળી ત્યારથી જ ગેરકાયદે વસાહતીઓ સામે આકરા પગલાં લેવાનું શરૂ કર્યું છે. ગેરકાયદે વસાહતીઓ વિરુદ્ધ ટ્રમ્પ સરકારની કાર્યવાહીના વિરોધમાં કેલિફોર્નિયામાં સ્થાનિક લોકો અને સુરક્ષા ગાર્ડ સામ સામે આવી ગયા છે. અમેરિકાના લોસ એન્જલસમાં ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ સામે કડક કાર્યવાહીના વિરોધમાં 3 દિવસથી ચાલી રહેલા વિરોધ પ્રદર્શને હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. પ્રદર્શનકારીઓએ શહેરના અનેક રસ્તાઓ પર આગચંપી કરી છે. લોસ એન્જલસમાં આ દેખાવો હિંસક બન્યા અને અનેક સ્થળો પર આગચંપી થઈ. આ દેખાવના વિરોધમાં લોસ એન્જલસમાં 2000થી વધુ કેલિફોર્નિયા નેશનલ ગાર્ડના દળ ઉતાર્યા છે. લોસ એન્જલસમાં ઇમિગ્રેશન નીતિ વિરુદ્ધ લોકોના વિરોધ પ્રદર્શનને જોતા અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે નેશનલ ગાર્ડ્સની તૈનાતી કરી હતી. લોસ એન્જલસમાં ઇમિગ્રેશન વિભાગની કાર્યવાહીનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ગેરકાયદે વસાહતીઓ સામે ઇમિગ્રેશન વિભાગની કાર્યવાહીના વિરોધમાં અનેક જગ્યાએ હિંસા ભડકી છે.